હું છું ભારત માતાનો પુત્ર ડૉક્ટર.
હું છું ભારત માતાનો પુત્ર સૈનિક.
હું છું તમારી ભારત માતા. મારા લાખો બાળકો ભૂખથી ટળવળે છે. મારા લાખો બાળકો ભૂખ્યા સૂએ છે. મારા લાખો બાળકો અનાજના એક એક દાણા માટે તલસે છે. મારો સવાલ છે, મારા ભૂખ્યા બાળકોની ભૂખ કોણ ભાંગશે? કોણ મારા ભૂખ્યા બાળકોનું પેટ ભરશે?
ભારત માતા, હું તમારો પુત્ર ખેડૂત. હું હું દાટ તાપ જોયા વિના ધરતી ખેડીશ. હું ઉજ્જડ પડતર જમીનને લીલાછમ કરીશ. હું પરસેવો પાડી અનાજ પકવીશ અને ભારતવાસી ભૂખ્યા ન રહે તેટલું અનાજ પેદા કરીશ. ભારત માતા, આ આ તમારો પુત્ર ખેડૂત કોઈને ભૂખ્યા નહીં રહેવા દે અને કોઈને ભૂખ્યા નહીં સૂવા દે.
મારા લાખો બાળકો રોગથી પીડાય છે. મારા લાખો બાળકો યોગ્ય સારવારના અભાવે મોતને ભેટે છે. મારા આ દીન દુખિયા રોગથી ઘેરાયેલા લોકોની સારવાર કોણ કરશે?
ભારત માતા, હું તમારો પુત્ર ડૉક્ટર. હું ગામડે ગામડે જઈશ, પછાત અને છેવાડાના વિસ્તારોમાં જઈશ, દીનદુખિયા રોગીઓની પૈસાની પરવા કર્યા વિના સારવાર કરીશ. ભારત માતા, તારો આ પુત્ર ડૉક્ટર ગરીબ રોગીઓ માટે જીવન ખર્ચી નાખશે, જીવન ખર્ચી નાખશે, જીવન ખર્ચી નાખશે. સારવારના અભાવે કોઈને બીમાર નહીં થવા દે.
મારા લાખો બાળકો અભણ છે, નિરક્ષર છે. મારા લાખો બાળકોને વાંચતા લખતા આવડતું નથી. મારા લાખો બાળકો શિક્ષણના અભાવે હેરાન થાય છે. મારા આ નિરક્ષર અભણ બાળકોને કોણ શિક્ષણ આપશે? કોણ મારા બાળકોને જ્ઞાનનો પ્રકાશ આપશે?
ભારત માતા, હું છું તમારો પુત્ર શિક્ષક. ઋષિમુનિઓનો વસંત એવો હું ગુરુ છું. ભારત માતા, હું અભણોને ભણાવીશ, નિરક્ષરોને સાક્ષર કરીશ. ભારત માતા, હું લોકોને વાંચતા, લખતા, ગણતા શીખવીશ. હું કોઈ આપણા ભારતવાસીને અભણ, નિરક્ષર નહીં રહેવા દઉં.
મારા સીમાડા સળગી રહ્યા છે. દુશ્મનો મારા પગની એડી નીચે કચડી રહ્યા છે. દુશ્મનો મારી જમીન પચાવી રહ્યા છે. મારી છાતી ચીરાઈ રહી છે. દુશ્મનો મારી જમીન છીનવી રહ્યા છે. દુશ્મનોથી મારું રક્ષણ કોણ કરશે? કોણ મને શાંતિ સલામતી પૂરી પાડશે? મારી સરહદ કોણ દૂર કરશે?
ભારત માતા, હું તમારો પુત્ર સૈનિક. હું રાત દિવસ જોયા વિના સરહદ પર તમારી રક્ષા કરીશ. હું ભરી બંદૂકે સજ્જ રહીશ. ભારત માતા, હું મરી જઈશ પણ તમારી તમારી હું મરી જઈશ પણ દુશ્મનોને તમારી સરહદ પર જવા નહીં દઉં, ઓળંગવા નહીં દઉં. ભારત માતા, હું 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 પ્રાણના ભોગે તમારી આઝાદીની પૂજા કરીશ. ભારત માતા, તારા ગૌરવ અખંડિતતા માટે હું પ્રાણ ન્યોછાવર કરતા અચકાઈશ નહીં.
તેરા વૈભવ અમર રહે, માં ભારત માતા કી જય.